નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર જોશું ધોરણ 6ના પ્રવૃત્તિ નંબર 22, વાહન ક્યારે ચલાવાય, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 22, વાહન ક્યારે ચલાવાય. તે પહેલાં જોઈએ તો કે તમારી આસપાસ કેટલા વાહનો જોવા મળે છે, તેઓ શેનાથી ચાલે છે, તેનો નિભાવ ખર્ચ કેટલો આવે છે, એ વાહન હંકારનાર પાસેથી વાહન વિશે તેમજ વાહન હંકારવાના નિયમો જાણો. શાળામાં આવી શિક્ષકશ્રી દ્વારા વાહન હંકારવાના નિયમોની જાણકારી મેળવો. આરટીઓ કચેરીના વાહન હંકારવાના નિયમો, રેખાચિત્ર, પાસિંગ, રોડ પર જોવા મળતા સફેદ કાળા પટ્ટા, પીળા પટ્ટા, સિગ્નલ તેમજ અન્ય બાબતો પણ શાળા કક્ષાએથી મિત્રો કે અન્ય માધ્યમથી જાણવા પ્રયાસ કરશો. શિક્ષક પાસેથી પણ તમે પ્રાપ્ત કરેલી સાચી માહિતી અન્યને પણ જણાવશો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ કે તમારી આસપાસ કેટલા વાહનો જોવા મળે છે. તો કે મારી આસપાસ ઘણા વાહનો જોવા મળે છે, જેમ કે motorbike, car, truck, tractor, rickshaw, van, train વગેરે. ત્યાર પછી તેઓ શેનાથી ચાલે છે? આ બધા વાહનો કોઈને કોઈ ઈંધણથી ચાલે છે. ઈંધણમાં પણ ઘણા પ્રકારના આવે છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, કોલસો, બાયોડીઝલ અને અત્યારે ઘણા બધા વાહનો ઇલેક્ટ્રિક પર ચાલે છે. ત્યાર પછી આગળ જોઈએ, તેનો નિભાવ ખર્ચ કેટલો આવે છે? તો કે દરેક વાહનોનો નિભાવ ખર્ચ અલગ અલગ હોય છે. અહીં નીચે ટ્રેક્ટરનો નિભાવ ખર્ચ દર્શાવેલ છે. તો ઈંધણનો ખર્ચ 1 લાખ એટલે કે વાર્ષિક. ત્યાર પછી મેન્ટેનન્સ તો કે 20,000 વાર્ષિક. ટાયર અને સ્પેર પાર્ટ 25,000 જે વાર્ષિક. વીમો અને ટેક્સ તો 10,000. ત્યાર પછી છે ટ્રેક્ટર હંકારવાના નિયમ. તો કે ટ્રેક્ટર હંકારવા માટે કોમર્શિયલ ડ્રાઇવિંગ લાયસન્સ જરૂરી છે. ડ્રાઈવરની વય કાયદાના અનુસાર 18 વર્ષ કે વધુ હોવી જોઈએ. ટ્રેક્ટરનો વીમો અને રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું. ટ્રેક્ટરની ક્ષમતા મુજબ જ લોડ રાખવો. સાઇડ મિરર, હોર્ન, લાઇટ્સ અને બ્રેક્સ રાખવી જરૂરી છે. વાહન હંકારવાના નિયમો. તો કે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. વાહન રજિસ્ટ્રેશન અને વીમો હોવો જોઈએ. બાઇક પર હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટ ફરજિયાત છે. દરેક માર્ગ માટે નક્કી કરેલી ગતિ મર્યાદામાં વાહન ચલાવવું. આલ્કોહોલ અથવા નશીલા પદાર્થોનું સેવન કરી ડ્રાઇવિંગ કરવું ગેરકાયદેસર છે. ડ્રાઇવિંગ દરમિયાન ફોનનો ઉપયોગ ન કરવો. રસ્તા પરના તમામ ટ્રાફિક સાઇન, સિગ્નલ અને નકશાનું જ્ઞાન હોવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમને પણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ, અહીં તમને જે ચિત્ર આપેલું છે તે રાહદારીઓ માટે ક્રોસિંગ. ત્યાર પછી જે અહીં બીજું ચિત્ર છે તો ઓવરટેક કરવા માંગો છો તો જોઈને કરો, કારણ કે આગળ ખતરો છે. ત્યાર પછી છે જે ચિહ્ન, તો કે આ ચિહ્ન ટ્રાફિક સિગ્નલના છે. ત્યાર પછીનું ચિહ્ન, આ ચિહ્ન દર્શાવે છે કે યુ ટર્ન લેવો નહીં. અને ત્યાર પછીનું જે ચિહ્ન છે તો કે આ ચિહ્ન દર્શાવે છે કે થોભી જાઓ, એટલે કે સ્ટોપ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.